સુરતમાં ઇકો કારની ચોરી કરી મેડિકલ સ્ટોરમાં હાથફેરો કર્યા બાદ વલસાડ જિલ્લામાં બાર ચોરીઓને અંજામ આપનાર કુખ્યાત સિકલીગર ગેંગના ત્રણ રીઢાઓને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. બે આરોપીઓને નાનપુરા ખાતેથી તો એકને મહારાષ્ટ્રના થાણેથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી ચૌદ ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે.
surat crime બ્રાન્ચની ટીમ સુરતમાં બની રહેલી ચોરી સહિત ઘરફોડ ચોરીની ઘટનાઓને લઈને આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે. ત્યારે બાતમી મળી હતી કે ગત સોળમી ડિસેમ્બરના રોજ વેડ રોડ પરથી એક ઇકો કારની ચોરી કર્યા બાદ તે જ કારમાં મેડિકલ સ્ટોર પર જઈ ઘરફોડ ચોરી કરનાર અને ત્યારબાદ સત્તર અને અઢાર ડિસેમ્બરના રોજ વલસાડ જિલ્લામાં જઈ ત્યાં બાર જેટલી ઘરફોડ ચોરીઓને અંજામ આપનાર સિકલીગર ગેંગના બે આરોપીઓ નાનપુરા શનિવારી બજાર પાસે છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચે ત્યાં જઈ બે સિકલીગર મોહન ઉર્ફે બીડી ગુરમુખસિંહ જૂની અને સતવીરસિંહ ઉર્ફે સત્તુ બલવંતસિંહ ટાંકને ઝડપી પાડ્યા હતા અને પૂછપરછ કરતા તેઓના વધુ એક સાથી મહારાષ્ટ્રના થાણે ખાતે રહેતા ત્રિશુલસિંહ ઉર્ફે અનિલસિંહ કપૂરસિંહ દુધાનીને પણ થાણેથી ઝડપી પાડ્યો હતો. crime બ્રાન્ચે ત્રણેય સિકલીગરો પાસેથી દાગીના, મોબાઈલ સહિત ઘરફોડ ચોરીમાં વપરાતા સાધનો કબજે કર્યા હતા.
surat શહેરમાં સોળ સત્તરની રાત્રિમાં વેડ રોડ ઉપર ચોક બજાર પોલીસ સ્ટેશનની હદમાં એક ઇકો ગાડીની ચોરી થયેલી હતી અને ત્યાં જ આગળ એક ઘરફોડ કરવાનો પણ એક દુકાનમાં, મેડિકલ સ્ટોરમાં પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે માહિતી મેળવતા બીજે દિવસે આ ઇકો ટ્રેક કરતા surat શહેરમાંથી બહાર નીકળી ગયેલી હતી અને વલસાડમાં વેરીફાઈ કરતા વલસાડ, વાપી, ભિલાડ, વલસાડ રૂરલ અલગ અલગ જગ્યાએ પંદરથી ચૌદથી પંદર જગ્યાએ ઘરફોડ ચોરીના, દુકાનોમાં ચોરીના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને અમુક જગ્યાએથી એમને મુદ્દામાલ પણ થોડો ઘણો મળી આવ્યો હતો. આમ આ ચોરી કરીને આ ગેંગ એક જ દિવસમાં ચૌદ જગ્યાએ ચોરી કરી બે બે દિવસમાં અને ભાગી ગયેલી હતી. અને અમારી ટીમે એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે. આ ઓરિજિનલ ત્રણ માણસો પકડવામાં આવ્યા છે, જેમાં મોહનસિંહ ઉર્ફે બીડી ગુરમુખસિંહ જૂની, સતબીરસિંહ ઉર્ફે સત્તુ બલવીરસિંહ ટાંક અને ત્રિશુલસિંહ ઉર્ફે અનિલસિંહ કપૂરસિંહ દુધાની. એમાં જ સતવીર અને ત્રિશુલ શાળા બનાવી થાય છે. આ બધા જ ઓરિજિનલ ઓરિજિનલ જલગાંવ મહારાષ્ટ્રના રહેવાસી છે. ચોરી કર્યા પછી આ લોકો અલગ અલગ જગ્યાએ ભાગતા હતા. એમાં એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે અને બેને સુરતથી પકડી આ લોકોની ધરપકડ કરવામાં આવી. આમની પાસેથી ચોરી કર્યા બાદ ઇકો ગાડી એમણે બિનવારસી વાપી પાસે જ મૂકી દીધેલી હતી, એ રિકવર કરવામાં આવી છે. આ ઉપરાંત એમની પાસેથી અમુક ચાંદીના દાગીના અને એવું પણ મળી આવ્યું છે જે ઘરફોડમાં ગયેલું છે. અને આ અગાઉ સતબીરસિંહ મહારાષ્ટ્રમાં ચૌદથી વધુ ગુનાઓમાં ઘરફોડ, આર્મ્સ એક્ટ વગેરે ગુનાઓમાં પણ પકડાઈ ચૂક્યો છે.
surat સહિત વલસાડ જિલ્લામાં માત્ર ત્રણ દિવસમાં ચૌદ જેટલી ચોરીઓ અને તેમાં પણ તેર ઘરફોડ ચોરીઓને અંજામ આપનાર સિકલીગરોને ઝડપી પાડી તેઓના અન્ય સાગરીતો અંગે તથા તેઓએ અન્ય કેટલી ચોરીઓને અંજામ આપ્યો છે તે અંગે crime બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.